એ તો Ahmedabad ના સૌથી મોટા પેલેડિયમ મોલમાં ચોરીનો બનાવ બન્યો છે. ટાઈમ ઝોન એન્ટરટેઇનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં ચોરી થઈ. ગેમ ઝોનમાં સ્ટોક ઇન્ચાર્જ તરીકે નોકરી કરતા જીતુ શર્માએ ચોરી કરી છે. યુવકે તિજોરીમાંથી ચાર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ત્રીસ રૂપિયાની ચોરી કરી. અભિમન્યુ ધીવાર નામના મેનેજરે ફરિયાદ નોંધાવી છે. વસ્ત્રાપુર પોલીસે આખા કેસમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા આશુતોષ ફોન લાઈન ઉપર જોડાયા છે. આશુતોષ, પેલેડિયમ મોલ એક એવી જગ્યા જ્યાં હજારો લોકોનો ફૂટફોલ હોય છે રોજ, અને એમાં પણ પર્ટિક્યુલર આ જે ગેમ ઝોન છે ત્યાં ચોરીની ઘટના બની છે. શું વિગતો છે?
જી, વાત કરવામાં આવે તો પેલેડિયમ મોલમાં જે ગેમ ઝોન આવેલું છે તેના મેનેજર છે અભિમન્યુ ધીરવ, તેઓએ ફરિયાદ નોંધાવી છે કે તેમાં સ્ટોક મેનેજર તરીકે કામ કરતા જીતુ શર્માએ સ્ટોરમાંથી ચાર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની ચોરી જે છે કરી છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ જે જીતુ શર્મા છે તે દિલ્હીનો રહેવાસી છે અને બીજી મે એટલે દસ દિવસ અગાઉ જે છે તેણે નોકરી ચાલુ કરી હતી અને બાર તારીખે તેણે જે છે તે કંપનીમાંથી ચોરી કરીને તે જે છે પલાયન થઈ ગયો છે. અને સવારે તેની જોબનો ટાઈમ સવારે નવથી રાતના સાંજના છ વાગ્યા સુધી હતો અને બાર તારીખના સીસીટીવી ચેક કરતા તેણે જે તિજોરીની ચાવી હતી તેમાંથી આ રકમ જે છે તે કાઢી હતી. નવ, દસ અને અગિયાર અને તારીખનો જે પણ બિઝનેસ ગેમ ઝોનમાંથી થયો હતો તે તમામે તમામ લઈને જે છે તે પલાયન થઈ ગયો છે. હાલ વસ્ત્રાપુર પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
બિલકુલ, આભાર આશુતોષ વિગતો આપવા માટે.